નમસ્કાર ખેડૂત મિત્રો ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો આજની તારીખ છે પચીસ વાર છે મિત્રો બુધવાર ના રોજ મિત્રો આજની આવક વિશેની વાત કરીને મિત્રો તો આજની આવક સેમ કાલ જેવી જ જોવા મળી રહી છે મિત્રો કાલે પણ અગિયાર બાર પાલ હતા ને આજે પણ એટલા જ પાલ જોવા મળી રહ્યા છે અને ભારીમાં પણ સેમ આવક જોવા મળી તો આસપાસ ભારે જોવા મળી રહી છે નરેજી નું કામકાજ તમારે ચાલુ હોય તો ધરાજી માં જસી જાંસી કેવરી છે આજના બજાર બજારમાં અમે તો મેને લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ₹68.21 26 મંગળના છવીસ રૂપિયા રૂપિયાનો ભાવ થયો એ વન ક્વોલિટી એક રાખો એકડો માલ છે એ વન ક્વોલિટી એ ગ્રેડ માલ છે પંદરસો ને છવ્વીસ રૂપિયા નો થયો છે

આ માનલો પણ પંદરસોને રૂપિયાનો ભાવ આ માણને પણ પંદરસો ને ભાવ છે જે ક્વોલિટી સારી છે મને પંદરસો નહીં ભાવ છેના પંદરસો ને અગિયાર પંદરસો ને અગિયાર રૂપિયાના ભાવ થાય તમે જોયું અમાલના પણ પંદરસો ને અગિયાર રૂપિયાના ભાવ થાય તમે જોયું અમારે પંદરસો ને અગિયાર રૂપિયામાં વેચાણો થાય મિત્રો આજની બજાર વિશેની વાત કરીને તેજી મંદી વિશેની વાત કરીએ તો મિત્રો આજે પણ બજાર કાલ કરતાં તેજી જોવા મળી રહી છે મિત્રો આજે પણ દસ દસ બાર પંદર રૂપિયા બજાર આજે પણ સારું જોવા મળી રહ્યું છે મિત્રો આ માહિતી તમને સારી લાગી અમારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં